તમે કર્મ એવા કરી જાઓ, શરીર નષ્ટ થઈ જાય, શરીરનું મૃત્યુ થાય, પણ તમારું મૃત્યુ થતું નથી. તમારા વિચારોનું તમે જે મૂકીને ગયા છે એ અમરતા પ્રદાન કરે છે અને એ જ અમરતા છે. અમરતાનો મતલબ કે માણસનું શરીર નાશ પામે છે, પણ એના વિચારો ક્યારેય નાશ પામતા નથી. એની એની ક્યાંય ક્યારેય નાશ પામતી નથી, એની આંગળી ચીધેલા રસ્તા ક્યારેય નાશ પામતા નથી. તો આ બધું જીવિત હોય તો મનુષ્ય જીવિત જ કહેવાય, એને મૃત્યુ કઈ રીતે કહી શકાય? શરીર નાશવંત, શરીરનું નષ્ટતા રહી એ તો સમજ્યા કે શરીર નષ્ટ થયું, પણ વિચારો ક્યારેય નષ્ટ થતા નથી. એટલે તમે એવા વિચારો મૂકીને જાઓ કે તમારી અમરતા પ્રદાન કરે. તમે તમારું શરીર ના હોય પણ તમે જીવતા હોય, અને એ તો અમરતા કીધી છે. એ જીવન મરણના ફેરા ત્યાં પૂરા થઈ જાય છે. અમે કે તમે નથી, આ તમારું શરીર નથી, પણ તમે તો છો જ. તમારું મૃત્યુ અશક્ય છે. ક્યારે? કે તમારા વિચારો ઉન્નત હશે, તમારા વિચારો શ્રેષ્ઠ હશે, તો તમારું મૃત્યુ અશક્ય છે. તમે મરી શકવાના નથી. શરીર નષ્ટ થવાનું છે પણ તમે મરવાના નથી. તમે તો રહેવાના જ છો. તમે વિચારોમાં રહેવાના છો, સારી વાણીમાં રહેવાના છો. તમે કોઈકના આંગળી જીતે એવા તમે કાર્ય કરી ગયા હોય, એ કાર્ય રહ્યા, એ કાર્યની અંદર તમે એમ કહો કે જીવિત રહેવાના છો. તો અમર રહેવું હોય તો સારા કર્મ કરવા પડે, સારા કાર્ય કરવા પડે, સારા કર્મ કરો. અમીરભાઈ, સારા કર્મ ક્યારે ખબર કે સારા કર્મ કોને કહેવાય? કે એ માણસ મર્યા પછી પણ એના વિચારો કામ આવે ને તો એ ક્યારે કામ આવે? સારા કર્મ હોય.